ઘટનાની વિગતો એવી કે અરજદારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે કેટલાક પોલીસકર્મીઓએ તેમની પાસેથી રૂપિયાની માંગણી કરી હતી અરજદારના જણાવ્યા અનુસાર પોલીસે તેમની પાસેથી રૂપિયા વીસ હજાર પડાવ્યા હતા આ મામલે ઉચ્ચ અધિકારીઓ સુધી ફરિયાદ પહોંચતા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અધિકારીઓએ આ ઘટનાને ગંભીરતાથી લીધી છે અને તાત્કાલિક અસરથી પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બંને પોલીસકર્મીઓને સસ્પેન્ડ કર્યા છે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટનાને ગંભીરતાથી લીધી છે આ મામલે વધુ તપાસ ચાલી રહી છે અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે આ ઘટનાએ પોલીસ વિભાગની છબીને ખરડી છે પોલીસ વિભાગ દ્વારા આ મામલે યોગ્ય તપાસ થવી જોઈએ અને દોષિતોને સજા થવી જોઈએ આજના બુલેટિનમાં બસ આટલું જ ફરી સમાચાર સાથે જોતા રહો અમારી ચેનલ સર ગઈ કાલે પોલીસે એક વ્યક્તિને પકડી પાડ્યો છે પોલીસની ખોટી ઓળખ આપતો હતો શું આખો મામલો છે ને પોલીસે કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી છે ગઈ કાલે એક ફરિયાદી અમારી પાસે આવ્યા હતા પોલીસ પાસે અને એનું એવું કહેવું હતું કે તરસાલી બ્રિજથી આજવા બ્રિજ સાઈડ જતા રસ્તામાં એક જગ્યાએ એને એનો મિત્રો ઊભા હતા અને ત્યાં બે લોકો આવીને ખોટી પોલીસની ઓળખ આપી અને તેને દમ માર્યો અને ડરાવ્યો કે ભાઈ તું શું કરે છે અહીંયા અહીંયા કેમ ઊભો છે કયા કામથી આવ્યો છે એનું ચેકિંગ કરી તપાસ કરી અને એ રીતે ડરાવીને કે હું પોલીસ છે અને તારી તપાસ કરીશું પોલીસ સ્ટેશન લઈ જઈએ છ પોલીસને લઈ જઈએ છે એવું કરીને ડરાવીને એની પાસેથી વીસ હજાર રૂપિયા ગૂગલ પે કરીને ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા આ ગૂગલ પે જે એનું આઈડી આપ્યું હતું તે આ બે જે આરોપી છે તેમના મિત્રનું આઈડી આપ્યું હતું ત્યારબાદ એ લોકોએ પોતાના મિત્ર પાસેથી વીસ હજાર રૂપિયા રિકવર કરી દીધા છે આ તમામ ઘટનાની જાણ આપણને ગઈકાલે જ્યારે ફરિયાદ આપણી પાસે આવે ત્યારે થઈ તાત્કાલિક મકરપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશનના માણસો દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને બંને આરોપીઓને સમયસર ધરપકડ કરી લેવામાં આવે છે ફરિયાદ અહીંયા મકરપુરાનો જ રહેવાસી છે અને જે આરોપી છે વિજયસિંહ રાઠોડ અને મયંકભાઈ માળી આ બંને જે છે એ અવારનવાર આ રીતે ઘણા લોકોને હેરાન કરતા હોય તેવું સામે આવ્યું છે પરંતુ કોઈએ હજુ સુધી ફરિયાદ કરી નહોતી એમાં જે વિજયસિંહ રાઠોડ છે તેની પાસે પત્રકાર હોવાનું લાઇસન્સ એક આઈડી કાર્ડ જેવું લઈને ફરતો હોય છે અને ઘણીવાર હું પત્રકાર છું તેવી તેવું કરીને કે ઘણીવાર હું પોલીસ છું તેવું કરીને લોકોને ડરાવીને આવી ઘટનાઓને અંજામ આપતો હોય છે એ ગુજકોપમાં અમે જ્યારે સર્ચ કર્યું ત્યારે અમારી સામે આવ્યું છે કે આ જે વિજય રાઠોડ છે તેની સામે અગાઉ મારામારીનો એક ગુનો છે એક ગુનો કીધેલાનો અને એક ગુનો કબજાના મતલબ પ્રોહિબિશનનો એની પાસે થયેલો છે અને જ્યારે પોલીસ સ્ટેશને પકડીને લઈને આવે ત્યારે પણ તે નશાની હાલતમાં હતો અને તેની પણ યોગ્ય કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે તપાસ કરી હોય શું બહાર આવ્યું શું કહેતા હતા ત્યાં અને પછી પોલીસ ત્યાં પહોંચી ગઈ ફરિયાદી જે છે તે પોતાના રસ્તા પર જઈ રહ્યા હતા અને એને કોઈ ફોન આવ્યો હશે એટલે એ રોડ પર સાઈડમાં કરીને ઊભો રહીને પોતાનું કામ કરતો હતો તે દરમિયાન આ લોકોએ અમને પકડ્યા અને ડરાવ્યા કે અમે પોલીસ છીએ અને તું અહીંયા આ સમયે અહીંયા ઊભો રહીને સાઈડમાં શું કરે છે તેવું કરીને ડરાવીને તેની પાસેથી પૈસા પડાવી દીધા હતા અને તપાસમાં આરોપીને પકડ્યા પછી તમામ મુદ્દામાં વીસ રૂપિયા પોલીસે રિકવર કર્યા છે મતલબ કેટલા સમયથી આ લોકો આવું કરતા હતા અને તે બાબતે અમે તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી છે કે આવી કોઈ પણ અરજી કે કોઈ પણ એવો અરજદાર આપણી પાસે આવ્યો હોય અને આવી કોઈ રજૂઆત કરી હોય તો તરત તમારું ધ્યાન દોરવું કારણ કે આ રીતના બે આરોપી પકડાયેલા છે તો તે બાબતે તપાસ ચાલી રહી છે અને એનો ફોન પણ અમે રિકવર કર્યો છે આરોપીનો અને તે પણ અમે તપાસ કરી રહ્યા છે કે એની અંદર એવા કોઈ બ્લેકમેલિંગ કરતા વિડીયો એવું કંઈ હોય જો સામે આવે તો એના પણ આગળ કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે હાલની જે તપાસ છે તે તપાસ અનુસંધાને ખાલી બે બે લોકોના નામ સામે આવ્યા છે અને બે જણા તેઓ જોડે જ કામ કરતા હતા તેવું જ સામે આવ્યું છે and press the bell icon. Never miss an update.